પહેલાં હું બિલાડી બચ્ચો બતાવ્યો હતો, એટલે પહેલાં તમે ન vlog જોયો તો જોઈ લેજો. હાલ જુઓ, ચલો બચ્ચો મોટો મોટો થઈ ગયો, થોડો હેડી હોય. જો આખો ખુલી જઈએ બધું, પહેલાં તો આખો નથી ખુલેલી. ઉપર એ જો ઉપર આવવાની કોશિશ કરી.
તો હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા બ્લોગમાં. તો આજે વહેલા વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને વાગે કેટલા ઉભા જોઈ લઈએ. આ વાગે છે 7, 9:17 છે. એનો માહોલ જુઓ, વહેલા વહેલા 9:17નો. ખેતરમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો અને હું આગળ ક્લિપ નાખો તો ટ્રેક્ટરમાં જ અમે ઘેર હતા, કારણ કે ટ્રેક્ટર આ ટ્રેક્ટરમાં ખેતરમાં આવ્યા, કારણ કે વહેલું વહેલું ટ્રેક્ટર આવેલું, કારણ કે બોલવામાં તકલીફ પડે, કારણ કે આ જીભમાં બધી ચારેમાં ચોરી પડી, મોટું આવ્યું. એ લગભગ હું પેલો vlog મારેલો ને તારનું આવેલું, પણ એટલે થોડું થોડું આવ્યું હતું. હાલ એકદમ વધી ગયું, મતલબ બોલવામાં ખાવામાં તકલીફ પડે, એટલે vlog એ આટલે લગભગ નેનો બનશે. કાલ મને લાગ્યું હું પેલો vlog મેં એમાં મને લાગ્યું કે રિચાર્જ પડી જાય, એટલે પછી હું vlog નેનો બનાવ્યો હતો. પણ પછી ખબર પડી કે બે દાડા ચેડે પટવાનું, એટલે આજ પટી જાય. એટલે આજ કામ એડિટિંગ કરી અને 6 વાગતા વાગતા મેકી દેવા શેડ્યુલ ટાઈમ કરીને. બાકી જુઓ, પેલા તો તળાવે ભરાઈ ગયો અને હાલે વરસાદ આવે એવો મોસમ, તો પોળા ઢોકી દીધા. આ પોળા અડધા પડે, અડધા ઢોકી દીધા. જુઓ, હું તમને બતાવી, પેલું બાજુમાં ફળી ઉગી છે. તમે અમારે તો હજુ દી વાવવાનું, અમારે તો હજુ દી ઠેસો આવતો જ નહીં. બારમું આજ ના રાખે કે મોટા થઈ જાય શ્રાવણ મહિનો એટલે કપાવાય, પણ હું કપાયા. બાકી જોઈએ બ્લોગમાં હું બના આગળ સારો vlog બનાવવાની કોશિશ કરે. અને જોયું કે મારા વ્યૂ એ થોડા સારા આવી હવે તો સપોર્ટ કરો, પણ લાઈક નહીં કરતા, સબસ્ક્રાઈબ નહીં કરતા. તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, એટલે થોડું પેલું એ આવે જોશ આવે vlog બનાવવાની, એકદમ વધારે ફની vlog બનાવવાની જોશ આવે. તો મળીએ. Warm up, warm up. તો ગાઈસ, જોઈ શકો છો, બધાનું હોય છે બાજરી નહીં દેખાય, એટલે અસકા બાજરી પણ અમારે ઊભી હજુ સુધી. અને હવે થોડી બીજી વાટે લેવું ગયો. બાકી ચાલુ હશે અમારે થોડી ઘણી. બાકી હવે કોમ્બો બધું પડી ગયું, હવે જાઓ ઘેર. તો ઘેર જઈને જે બને બનાવીએ. બાકી
તો ગાઈસ, આ બાજુ જોઈ શકો ભેડા, મારી ભેડાનું ઝાડ ફૂલે આવ્યું ભેડામાં, ભેડામાં ફૂલે આવ્યા. એ જુઓ, આ ભેડાનું ફૂલ. આ બાજુ થોડા ઘણા ઉગે, પેલું રહ્યું એક ફૂલ આ બાજુ, બરોબર. બીજું આ બાજુ વેલા ઉગે છે, કોકનો વેલો આ મારું રોમડીના વેલા.
દેખ લેના, દેખ લેના. તો ગાઈસ, હવે જઈએ છીએ ઘેર અને બાકી હું તમને બતાવવાનું, આપણે ખેતરમાં ઘેર, ઘેર ખેતરમાં એ બે ટાઈમ તમને બતાવીએ રોજ. તો એ બ્લોગમાં તમે સપોર્ટ કરો, કારણ કે સારું સારું તમે બતાવી શકીએ, family vlog બનાવી શકીએ. કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો, 500 કે એટલા સબસ્ક્રાઈબર આપણે પૂરા થઈ જશે. તો આપણે કીધું family vlog ને બધું ઘેરથી બનાવશો બધું, તો તમે કરી દો યાર પૂરા. બાકી સપોર્ટ કરો, વ્યૂ સારા આવી આપણે ગુજરાતી ચેનલમાં હિન્દી ચેનલ કરતી. પણ હિન્દી ચેનલમાં આપણે નોંધીએ છીએ કોક કોક ફેરે vlog, તો એ પણ જોઈ લો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું મૂકી જ દઉં, તો જલ્દી જઈને જુઓ યાર.
તો ગાઈસ, હાલ વાગે 11 વાગે અને અમે 10 વાગે જેવા આવી ગયા, 10, 10:30 આવી ગયા હતા, 11 વાગે હાલ થોડો કલાક અડધો કલાક ફોન જોયો. હવે ખાવા ખાવો, ખાવા ખાઈને પછી લગભગ થોડી વાર ફોન જોઈને 1:30 વાગે જેવું હોઈ જાય. પછી ખેતરમાં જાઓ અને જો વચમાં કોઈ બને તો બનાવો. અને આજ પોચમ એટલે બધો લગભગ પોચમ જોઈ માલ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, પહેલાં હું બિલાડી બચ્ચો બતાવ્યો હતો, એટલે પહેલાં તમે ન vlog જોયો તો જોઈ લેજો બિલાડી વણી વાળો. બાકી હાલ જુઓ, ચલો બચ્ચો મોટો મોટો થઈ જાય, થોડો હેડી હોય. જો આખો ખુલી જઈએ બધું, પહેલાં તો આખો નથી ખુલેલી. એક વાર એ જો ઉપર આવવાની કોશિશ કરી, એ જો આખો ખુલી ગઈ. પહેલાં તો આખો નથી ખુલી, જો હાલ તો આખો ખુલી ગઈ. આ રહ્યો બોળો હેડા ખાલે. જુઓ, આખો ખુલી બધો હેડી થોડો થોડો. બે જાય ગણ બે જા. જુઓ જો બોલી. હવે યાર, આ ને એનું આ રહ્યું ભૂરું હેડ, આ નહીં હેડતું. બેઠી છે. આ એ મસ્ત છે, હા મસ્ત છે.
આરી બિલાડી, આ બિલાડી જાય.
ગાઈસ, ખાવા બાવા ખાઈ લીધું અને હાલ બહાર આવ્યો તો હોય, જો રસ્તો અરે બહાર હોય, ટ્રેક્ટર ઊભું રહ્યું હતું. તો હાલ બહાર આવ્યો કારણ કે ખાવા ખાઈ લીધું એટલે થોડી વાર બહાર ગામમાં જવા માટે, દુકાન જવા માટે આવ્યો હતો. તો હવે જઈએ છીએ ઘેર. બાકી મળ્યા હજુ ખાલી સેતુરી લીલું લીલું હોય, પેલું એ થયું હતું, પેલું થોભલું છે ઉપર. અને ગાઈસ, તમે મોસમ જોઈ શકો 12 વાગ્યાનું. તો ગાઈસ, આપણે ચા પીવા બેસી ગયા અને ચા અને નાસ્તામાં છે ભજીયો જે લાવ્યા હતા પહેલાં પોચમ જાય એટલે પણ થોડા વધ્યા છે એટલે ખાઈએ હાલ અને જઈએ. તો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ ખેતરમાં અને આપણે ઘેર હું હુરતો પણ આજ તો હુરો જ નહીં, કારણ કે લગભગ અડધો કલાક હુરો તો ઊંઘ તો આવી જ નથી. પછી મામીને પેલા પોચમ જતો બધો આવ્યો, પછી જે તમે આગળ જોઈ નાસ્તા એ ભજીયો લાવ્યો તો ખાસો હતો, પણ અમે થોડું થોડું ખાધું, ખાધા એટલે પટી ગયા હતા. પછી થોડા વધારે ચામાં ખાધા. બાકી હાલ જે ખેતરમાં અને લગભગ મારે રિચાર્જ હવે પટી જ જા 5 વાગે જેવું, એટલે જલ્દી vlog એડિટિંગ કરી અને શેડ્યુલ ટાઈમ કરીને મેકી દઈએ એડિટિંગ કરીને હાલતા જ. તો ઓય કણે જ આપણે કારણ એ જઈને આપણે કામ કરીને પછી વાળતા આવીએ, થોડું ઘણું બનાવીએ. તો એના કરતાં હાલો ઓય કણે જ વ્લોગને એન્ડ કરીએ. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા vlog સાથે.